ચાલો નમસ્કાર મિત્રો, good morning, have a nice day. સૌથી પહેલા વાતની શરૂઆત કરીએ તે પહેલા બધા જ મિત્રો જેટલા પણ જોવે છે ફરજિયાત ગુડ મોર્નિંગ લખો, બરોબર? એક વાઇબ્સ બનવા જોઈએ આપણે લેક્ચર સ્ટાર્ટ કરીએ ને તે પહેલા. ત્યારબાદ મિત્રો જે લોકોને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો મિત્રો. આગળના દસ લેક્ચર જોવાના બાકી હોય રિવિઝનમાં તે લોકો પણ જોઈ લે મિત્રો. હાલ આપણે અગિયારમું ચેપ્ટર સુધી પહોંચ્યા છીએ મિત્રો. ટીપે ટીપે સરોવર ભરાય એમ આપણી મહેનત ધીમે ધીમે રંગ લાવશે. શરૂઆતમાં મોટિવેશન સાથે તૈયારી શરૂ કરવાવાળો બહુ મોટો વર્ગ હતો અને એ હોય જ છે, પણ જ્યારે છેલ્લે એક્ઝામ નજીક આવે ત્યારે એમાંથી ફિલ્ટર થતા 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 એના પાંચ ટકા જ લોકો વધતા હોય છે અને હાલ પણ એવું જ થઈ રહ્યું છે, બરોબર? હવે મિત્રો બધા હું આશા રાખું છું કે સારું એવું રીડિંગ કરી રહ્યા હોય, બરોબર? મેથેમેટિક્સની Revision Batch કરી રહ્યા હોય, સાથે સાથે એકસો ને વીસ માર્કનું જે છે એ રીડિંગ કરી રહ્યા હોય, રીડિંગ થઈ ગયું તો રિવિઝન કરી રહ્યા હોય મિત્રો, બરોબર છે? એમસીક્યુ વાળી બુક જે આવી ગઈ છે બાયોલોજીની તે પણ મિત્રો બે ચાર વાર તો એટલીસ્ટ રિવિઝનમાં છે, વધારે વાર કરો તો કંઈ વાંધો નહીં. કેમેસ્ટ્રીની પણ મિત્રો, કેમેસ્ટ્રી વાળા મિત્રો માટે પણ સારા સમાચાર છે. છ હજાર પ્લસ એમસીક્યુ ની બુક જે છે મિત્રો આજમાં આવી જશે, બરોબર? જે તમને પરીક્ષા પાસ થવા માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. છ હજાર એમસીક્યુ એટલે મિત્રો નાની વાત નથી થઈ, એક એક ખૂણો જે છે ત્યાં આવરી લેવામાં આવેલો છે, બરોબર છે મિત્રો? અને જે લોકો પણ બુક બનાવે છે મિત્રો બહુ એટલે બહુ મહેનત કરે છે મિત્રો. કાલ સવારે જેટલા પણ લોકો આ બુકોની મદદથી પાસ થશે, બરોબર, આપણે એના એમના આભારી રહીશું, બરોબર છે? હું ખુદ એમનો આભારી રહીશ કે મારા વિદ્યાર્થી મિત્રો, મારા મિત્રો, વિદ્યાર્થી મિત્રો તો નહીં, કે જેમને આ બધી વસ્તુ કામ લાગે, બરોબર મિત્રો? ચાલો હવે આપણે વધારે સમય ના લેતા રિવિઝન જે છે એ સ્ટાર્ટ કરી દઈએ, બરોબર? આપણે ચેપ્ટરનું નામ છે ભાગીદારી. ભાગીદારી એટલે શું થાય? પાર્ટનરશીપ, બરોબર મિત્રો? આગળ જે ગુણોત્તર અને પ્રમાણ ભણ્યા એ જ પ્રકારનું આ ચેપ્ટર છે, બીજું કાંઈ જ છે નહીં, બરોબર? અને થોડાક દાખલા જે છે એ લેન્ધી આવે પણ ઈઝી ને સરળ રહેશે, બરોબર? ચાલો હવે સૌથી પહેલા તો બે કે તેથી વધારે વ્યક્તિઓ જ્યારે કોઈ ધંધો શરૂ કરે, બરોબર, તો તેને ભાગીદારી કહેવામાં આવે છે. હવે ભાગીદારીમાં કેવું હોય કે ભાઈ જે બંને વ્યક્તિએ જે કઈ ઇન્વેસ્ટ કર્યું છે, બરોબર, એના અંતમાં જે નફો આવ્યો છે, એના અંતમાં જે નફો આવ્યો છે એની સપ્રમાણ વહેંચણી કરવાની હોય છે. હું અને બીજો કોઈ વ્યક્તિ છે, બરોબર, હવે પચાસ પચાસ હજારનું ઇન્વેસ્ટ કર્યું, છેલ્લે હવે અમારે જે છે એમાંથી ત્રણ લાખ રૂપિયાની આવક થઈ છે, નફો થયો છે, જે કઈ આખો ધંધો હતો એક વર્ષના અંતે, બરોબર, તો અમારે બંનેને કેટલા કેટલા આવશે એને નફા નફાની જે છે વહેંચણી કરવામાં આવતી હોય છે, બરોબર છે મિત્રો? ચાલો હવે સમજવાનો પ્રયત્ન કરીએ મિત્રો કે અહીંયા શું હોય છે. ચાલો એક ઉદાહરણ સમજીએ, બરોબર મિત્રો? જલ્દી જ ચેપ્ટર પૂરું થઈ જશે, કાંઈ જ છે નહીં, બહુ મોટું ચેપ્ટર નથી આ, બરોબર? જો એ અને બી, એક્ઝામ્પલ નંબર એક. ચાલો, કેટલા લોકો વહેલા પાંચ વાગે જાગ્યા છે આજે, બરોબર? કહેજો, આમાંથી કેટલા લોકો વિપશ્યના માટે ગયા છે? વિપશ્યના જે ધ્યાન કેન્દ્ર આવે ને, કોઈ દિવસ કોઈએ ટ્રાય કર્યું છે? આ એક નવી વસ્તુ, જે એવા છે એમને ખબર જ છે એમનું મહત્વ શું છે. જે લોકો નથી ગયા એ એકવાર જીવનમાં દસ દિવસનો સમય કાઢીને એકવાર મિત્રો જઈ આવજો. હું જઈ આવ્યો છું ને આ આ વર્ષે પણ જવાનો છું, બરોબર? અને તમારી રીતે સર્ચ કરી લેજો ખરેખર વિપશ્યના છે શું. ચાલો મિત્રો, એ અને બી, એ ભાઈ અને બી ભાઈ બંને વ્યક્તિઓ જે છે એક ધંધો શરૂ કરે છે. એ જે છે પચાસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરે છે. આમાં કેટલા? પચાસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરે છે. જ્યારે બી જે છે એ સાઠ હજાર ઇન્વેસ્ટ કરે છે. બી ના કેટલા છે? દસ હજાર રૂપિયા વધારે છે, બરોબર છે? વર્ષના અંતે આમાંથી ચુમ્માલીસ હજાર રૂપિયાનો નફો થાય છે. કેટલો થાય છે નફો? કેટલો? ચુમ્માલીસ હજાર રૂપિયાનો, ચુમ્માલીસ હજાર રૂપિયાનો નફો થાય છે. તો હવે આમ આમાંથી એ ને કેટલા આવશે ને બી ને કેટલા આવશે? નફાની સપ્રમાણ વહેંચણી કરવાની છે મિત્રો, સમજાય છે? ચાલો, સમજાવવું જ જોઈએ ને ભાઈ. હવે આ બધું રિવિઝન કરીએ છીએ, આપણને ખબર જ છે આગળ શું આવશે, બરોબર? તો સૌથી પહેલા મિત્રો આપણે આ બંનેનો જે છે ગુણોત્તર કરવાનો હોય, બરોબર ને? ચાલો મિત્રો, આ એ જેમ બી આ બંનેનો ગુણોત્તર એટલે અહીંયા પચાસ હજાર આવશે ને સાઠ હજાર આવશે, બરોબર? બધા શૂન્ય શૂન્ય ઉડાડી દઉં તો પાંચ જેમ છ નો ગુણોત્તર થાય. હવે આ હું બહુ ટૂંકમાં કરાવીશ હો ભાઈ, આમાં બહુ ડિટેલમાં નહીં જાય. આ પચાસ હજાર ને સાઠ હજાર ની જગ્યાએ પાંચ જેમ છ કેમ આવ્યો એ આપણને બધાને ખબર છે, બરોબર છે? ચાલો, હવે આપણે ગુણોત્તર અને પ્રમાણની અંદર જેમ ભણી ગયા, બરોબર? સંખ્યા અને આ અને તેને એ પ્રમાણે આપણે ચેક કરવા જઈએ તો આ બંનેના ગુણોત્તર જે છે એનાથી છેલ્લે વર્ષના અંતે નફો કેટલો મળ્યો છે? તો કે પાંચ એક્સ પ્લસ છ એક્સ, આ બંનેના ઇન્વેસ્ટ થી વર્ષના અંતે ચુમ્માલીસ હજાર રૂપિયાનો નફો છે, બરોબર? હવે આવું કોઈને ઇન્વેસ્ટ કરવાનું છે? ચાલો, ચુમ્માલીસ હજાર રૂપિયાનો નફો છે તો પાંચ એક્સ વત્તા છ એક્સ એટલે અગિયાર એક્સ થાય ભાઈ. અગિયાર એક્સ બરાબર ચુમ્માલીસ હજાર થાય. તો આ અગિયાર ને સીધા હું છેદમાં મૂકી દઈશ, બરોબર? ચુમ્માલીસ હજાર રૂપિયા છેદમાં અગિયાર, અગિયાર ચોક ચુમ્માલીસ, તો એક્સ બરાબર કેટલા આવી ગયા? ચાર હજાર રૂપિયા, બરોબર? હવે આ ચાર હજાર ને આપણે આ પાંચ ની સાથે એક્સ માં, છ ની સાથે એક્સ માં આપણે એડ કરી દેશું ને? ઓકે સર, કરી જ દેવાનું હોય ને. એડ કરવામાં તો ક્યાં કોઈ દિવસ આપણે ના જ પાડીએ છીએ.
બરોબર? એક્ઝામ પતે ને પછી આ જે સિલેક્ટેડ લોકો છે ને આપણે બધા મળશું, બરોબર? બધા મળશું આપણે તમતાર. આ બધી મેમરી એક જે લોકો પણ ગવર્મેન્ટ જોબ લાગી ગયા ને એને તમે પૂછશો ને તો ગવર્મેન્ટ જોબ લાગી એટલે એનો જે હરખ હોય, એની ખુશી હોય ને પાંચ દિવસ પૂરતી જ હોય. પછી તમે જે આગળની જર્ની હતી ને તમારી એક્ઝામની પ્રિપરેશન માટેની, એ જર્ની તમને બહુ યાદગાર રહેશે અને સાચી મજા એ જર્નીમાં જ છે. પાસ થઈ ગયા પછી કાંઈ નથી. એ જે જ્યારે નથી થયા ને ત્યારે એમ લાગે કે હું તો પાસ થઈ જઈશ ને આમ કરી લઈશ ને તેમ કરી લઈશ ને, પણ પાસ થયા પછી તમારું બધું એક્સાઇટમેન્ટ પૂરું. આગળના ત્રીસ વર્ષ માટે, આગળની જિંદગીના ત્રીસ વર્ષ માટે એક શેડ્યુલમાં તમે બંધાઈ જવાના છો. એટલે એ પાંચ દિવસ જ એનું એક્સાઇટમેન્ટ રહેશે, બરોબર? ચાલો, હવે હું કોઈને ડીમોટિવેટ નથી કરતો, પણ આ તો જસ્ટ કહું છું, બરોબર? પાંચ એક્સ, પાંચ ગુણ્યા એક્સ એટલે ચાર હજાર, ચાર હજાર. છ એક્સ, છ ગુણ્યા ચાર હજાર, બરોબર? પાંચ ચોક ને વીસ, વીસ હજાર થયા. અને છ એક્સ એટલે સોરી, આ બંને ગુણાકાર એટલે ચોવીસ હજાર થયા. આ પાંચ એક્સ કોના હતા? પચાસ હજાર વાળાના, એ ના, બરોબર? અને આ કોના છે? બી ના. હવે એ ને કેટલો નફો એમ આ ચુમ્માલીસ હજાર રૂપિયા છે, બરોબર? એમાંથી એ ને કેટલો મળશે? વીસ હજાર. બી ને કેટલો મળશે સર? ચોવીસ હજાર. પણ આ બંનેનો ટોટલ મારો ચુમ્માલીસ થાય ને તો જ આ દાખલો હાસો. હા સર, થાય જ ને, વીસ ને ચોવીસ ચુમ્માલીસ જ થાય, બરોબર છે મિત્રો? ચાલો, હમ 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 સમજાઈ ગયું હશે મિત્રો, મારા ખ્યાલથી, મારા ખ્યાલથી તમને સમજાઈ ગયું. આ બે હોય એની જગ્યાએ ત્રણ પણ હોય, બરોબર છે? ગુણોત્તર અને પ્રમાણ પ્રમાણે આપણે ત્રણેય ગણી લઈએ, એવું કઈ નહીં ભાઈ. આછી મજા મિત્રો પંચાયત સેવા બોર્ડના લેબોરેટરી ટેકનિશિયનની એકવાર જાહેરાત થાય ને પછી આવે, મજા જ આવવાની છે પ્રિપરેશન કરવાની. મને પ્રિપરેશન કરાવવાની મજા આવશે. મેડિકલ લેબોરેટરી, ઘણા બધાને એમ છે કે ઘણા બધા મને મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનની એક બે એકેડમી વાળાની બુક મોકલે, સર આ લઈ લો. ભાઈ, આપણે ફોરેન્સિક ડિપાર્ટમેન્ટના લેબટેકની તૈયારી કરીએ છીએ, મેડિકલ લેબટેકની નથી કરવાની. અને એ છે નહીં વેકેન્સી આ બસો પચાસમાં, એટલે કોઈ ખોટી એવી જોયા જાણ્યા વગર બુક ન લઈ લેતા મિત્રો, બરોબર? હવે એની અંદર હિમેટોલોજી ને એવું બધું આવશે, બરોબર? તો એ આપણે બહુ ખાસ કાંઈ કામનું નહીં આવે. આપણો જે સિલેબસ બીએસસી નો સિલેબસ છે બધો, એ પ્રમાણે બધું આવશે, બરોબર? બ્લડ કલેક્શન ને યુરિન સેમ્પલ કલેક્શન ને એવું બધું ઓછું આવશે, એટલે ધ્યાન રાખીને લેજો ભાઈ, બુક લેતા જ નહીં, નો આઈડિયા, પૈસા પાણીમાં જશે, બરોબર? ચાલો ભાઈ, હવે આપણે આગળ ચાલીએ. હવે મિત્રો જો આ જ પદ્ધતિથી આપણે બધા દાખલા ગણવાના છે, બરોબર? હું તમને મિત્રો એક દાખલો આપણે પ્રેક્ટિસ માટે આપી દઉં. આપણું ચેપ્ટર નાનું એવું જ છે, બરોબર? એક દાખલો પ્રેક્ટિસ માટે આપી દઉં. જો એ, બી અને સી આ ત્રણ ભાઈઓ છે, બરોબર? જે ત્રણેય ભાઈઓ વીસ હજાર, બરોબર, ત્રીસ હજાર અને ચાલીસ હજાર રૂપિયા લઈને એક ધંધો શરૂ કરે છે, બરોબર? એક ધંધો શરૂ કરે છે. જો વર્ષના અંતે પિસ્તાલીસ હજાર રૂપિયાનો નફો થાય છે. નફો કેટલો થાય છે? પિસ્તાલીસ હજાર રૂપિયાનો નફો થાય છે, બરોબર? તો નફાની સપ્રમાણ વહેંચણી કરો, અથવા તો આ નફાની સપ્રમાણ વહેંચણી કરો ને પછી મેન પ્રશ્ન એવો છે કે એને કેટલો, આ પિસ્તાલીસ હજાર માંથી એને કેટલા મળે, બરોબર? ત્રણેયની આપણે ભલે બુક વાળા એક જ કીધું, આપણે ત્રણે ત્રણ ના નફાની વહેંચણી જે છે એ શોધવાની છે, બરોબર? આ સમજાઈ ગયો? સેમ ટુ સેમ આગળ જેવો હતો એવો જ છે, કાંઈ જ છે નહીં બીજું, બરોબર? હાલો, આ થઈ ગયો છે. તો હવે બીજો દાખલો આપું. એ અને બી પ્રેક્ટિસ જ કરવાની છે આપણે, બીજું કઈ કરવાનું જ નથી, બરોબર? એ અને બી ત્રીસ હજાર, હું આ ત્રીસ હજારની જગ્યાએ કે કરી નાખું, બરોબર? આ મીંડા ક્યાં આળસ ચડે યાર, સવારમાં ચા બાકી હોય ને એક તો. ત્રીસ હજાર ને ચાલીસ હજાર રૂપિયા લઈને એક ધંધો શરૂ કરે છે, બરોબર? ને વર્ષના અંતે નફો કેટલાનો છે? પાંત્રીસ હજાર રૂપિયાનો નફો છે. કેટલાનો છે? પાંત્રીસ હજાર રૂપિયાનો નફો થાય છે, બરોબર? તો નફાની સપ્રમાણ વહેંચણી કરીને બી ને કેટલા મળે આ પાંત્રીસ હજાર માંથી એ તમારે શોધવાનું છે, બરોબર છે મિત્રો? મિત્રો બરોબર છે? ચાલો ચાલો ચાલો, હજી એક દાખલો આપણે ગણી લઈએ, બરોબર છે? એ અને બી છે ભાઈ, એ અને બી છે પચીસ હજાર ને પાંત્રીસ હજાર રૂપિયા લઈને ધંધો શરૂ કરે છે. પચીસ હજાર અને પાંત્રીસ હજાર રૂપિયા લઈને ધંધો શરૂ કરે છે, બરોબર છે? અને વર્ષના અંતે નફો છે અડતાલીસ હજાર રૂપિયા, અડતાલીસ હજાર રૂપિયાનો નફો થાય છે, બરોબર? તો બંનેની નફાની સપ્રમાણ વહેંચણી લખવાની છે, એને કેટલા મળે છે એ પણ લખવાના છે મિત્રો, બરોબર છે? એને અને બી ને જેટલા મળે એનો ટોટલ એટલો જ આવવો જોઈએ, તો જ તમારો દાખલો સાચો. આ બધા જવાબ તમારે મને પોસ્ટ નથી કરવાના, કમેન્ટ્સની અંદર લખવાના છે મિત્રો. સમજાય? સમજાવવું જ જોઈએ યાર.
ઇન્સ્ટા બિન્સ્ટા ઓછું કરી દો મિત્રો, બરોબર? ઇન્સ્ટાગ્રામ ઓછું કરી દો, બધા સ્ક્રોલ કરવાનું ઓછું કરી દો. ચાલો મિત્રો, આ ત્રણ દાખલા જે છે આપ શ્રી આપ સૌ સૌના ગૃહ જગ્યાએ ગૃહ સ્થાને ગણવાના છે. શું કહેવાય, આ ગૃહ કાર્યમાં ગણવાના છે અને સૌ કોઈએ કમેન્ટ્સની અંદર જવાબ લખવાના છે. ચાલો મિત્રો, તો હવે આપણે આગળનો એક દાખલો જોઈએ. હવે થોડીક પેટર્ન બદલાશે, બરોબર? એ એક ધંધો જે છે ચાલીસ હજાર રૂપિયા લઈને શરૂ કરે છે. કેટલા? ચાલીસ હજાર રૂપિયા લઈને શરૂ કરે છે, બરોબર? ત્રણ મહિના બાદ બી સાઠ હજાર રૂપિયા લઈને ધંધામાં જોડાય છે. ત્રણ મહિના બાદ બી જે છે સાઠ હજાર રૂપિયા લઈને જોડાય છે, બરોબર? જો વર્ષના અંતે કુલ નફો એકાવન હજાર રૂપિયા હોય, કેટલો છે? એકાવન હજાર રૂપિયાનો નફો હોય તો બી ને નફાની રકમ શોધો. એટલે બધા એમ કે સર આ તો આપણે જેમ આવ્યું એમ ગણીએ. ના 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 ભાઈ, બંને એક હારે આવીને કઈ ધંધો થોડો શરૂ કર્યો છે, બરોબર છે? આ એ ભાઈ ચાલીસ હજાર રૂપિયા લઈને પહેલેથી શરૂ કર્યું છે, પણ બી તો ત્રણ મહિના પછી જોડાણો ને, ત્રણ મહિના પછી જોડાણો, પણ ઓલા કરતા વીસ હજાર વધારે ઇન્વેસ્ટ કર્યા ને તો થોડુંક ગોટાળે ચડશે, બરોબર? પણ એમ આપણે કાંઈ જ ગોટાળે ચડવાનું છે નહીં, બરોબર? આપણે સીધા મહિના ગણી લેવાના. એ વર્ષના અંતે એકાવન હજાર નફો છે એટલે એક વર્ષ માટે પૈસા રોકાણા, હા સર રોકાણા. તો એના જે છે કેટલા સમય માટે રોકાણા? તો કે એક વર્ષ પૂરા આખા માટે રોકાણા. એટલે એક વર્ષમાં કેટલા મહિના આવે? બાર મહિના આવે. એ ભાઈના બાર મહિના માટે ચાલીસ હજાર રૂપિયાનું રોકાણ થયું. તો બી નું, તો બી તો ત્રણ મહિના મોડો આવ્યો ને ભાઈ. કેટલા? બી તો કેટલા? ત્રણ મહિના મોડો આવ્યો છે. તો ઈ જે છે એ બારે બાર મહિના નહીં પણ નવ મહિના એના સાઠ હજાર રૂપિયાનું રોકાણ થયું છે, બરોબર છે મિત્રો કે નથી? સમજાય છે? સમજાય છે કે નથી સમજાતું? બરોબર? ચાલો હવે મિત્રો આનો આપણે ગુણોત્તર અને પ્રમાણ કરવાનો છે. એટલે આપણને ખબર છે ને ગુણોત્તર પ્રમાણ યાર અવયવ પાડીને બધું ઉડાડી નાખવાનું હોય, પછી છેલ્લે જે વધે ઈ. બરોબર? ચાલો ચાર શૂન્ય ચાર શૂન્ય ઉડાડી દો, બરોબર? છ દુ ને બાર થઈ ગયા, ચાર દુ ને આઠ અને નવ નું કાંઈ નહીં થાય ભાઈ, બરોબર? તો હવે મિત્રો આપણે દાખલો ગણીએ, બરોબર? આ બધું તો ભરાઈ ગયું ભાઈ. ચાલો હવે આપણે દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ. અહીંયા લખી નાખો ને ભાઈ, આઠ ના છેદમાં નવ. ચાલો, એ જેમ બી, બરોબર? એ ભાઈનું આઠ જેમ નવ, બરોબર? એટલે વર્ષના અંતે નફો કેટલો છે? એકાવન હજાર બંનેના ઇન્વેસ્ટ થઈને. એટલે આઠ એક્સ પ્લસ નવ એક્સ બરાબર એકાવન હજાર રૂપિયાનો નફો છે. એકાવન હજાર રૂપિયાનો નફો છે મિત્રો. છવ્વીસ બે હજાર છવ્વીસ ની અંદર આઠમું પગાર પંચ લાગુ પડે છે, કોઈને આઈડિયા છે? બરાબર, થોડું જાણી લેજો એના વિશે, એટલે તમને થોડું વધારે મોટિવેશન મળશે પ્રિપેરેશન કરવાનું. બે હજાર ને છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ પડે એના વિશે જાણી લેજો, એટલે તમને થોડું વધારે મોટિવેશન મળશે. બરોબર છે? ચાલો, આઠ એક્સ વત્તા નવ એક્સ બરાબર એકાવન હજાર રૂપિયાનો નફો છે. આઠ અને નવ સત્તર એક્સ થાય છે, બરાબર એકાવન હજાર રૂપિયા. હવે આ સત્તર ના જે છે હું છેદમાં લઈ લઉં, બરોબર? એક્સ ના કરતા બનાવું તો આ સત્તર ભાઈ અહીંયા આવી ગયા, સત્તર તેરી એકાવન, તો એક્સ બરાબર કેટલા આવી ગયા? ત્રણ હજાર રૂપિયા. Three thousand rupees only. There are okay. હાલો ચાલો, હવે ત્રણ એક્સ બરાબર આવી ગયા ને, હવે આપણે એ અને બી બંનેનો જે છે નફો શોધીએ. એ અને બી, બરોબર? એ આઠ એક્સ, બી નવ એક્સ, બરોબર? આઠ ગુણ્યા એક્સ એટલે ત્રણ હજાર, એટલે આઠ તેરીને ચોવીસ, સીધા જ મૂકવાના છે ભાઈ. એક્ઝામ ની અંદર કઈ એક એક સ્ટેપ લખવા થોડું બેઠા છે, બરોબર? નવ તેરી સત્યાવીસ, સમજાય સમજાઈ જ જવું જોઈએ. એ ને જે છે ચોવીસ હજાર રૂપિયા મળશે ને બી ને જે છે સત્યાવીસ હજાર રૂપિયાનો નફો મળે છે, બરોબર? હવે આ બંને ટોટલ મારો એટલે એકાવન થાય ને એ એકાવન માંથી બી ને સત્યાવીસ હજાર ને એ ને ચોવીસ હજાર રૂપિયાનો નફો મળે છે, બરોબર? ચાલો હજી તમને પ્રેક્ટિસ માટે આપી દઉં, થોડોક સમય વધી જાય છે ને મિત્રો. બહુ ભાઈ બધા મિત્રો બહુ બિઝી છે, કોઈની પાસે સમય ન હોય ને હું અત્યારમાં વીસ મિનિટ ખેંચી લઉં છું, એવું થાય છે, બરોબર ને? જોઈ લઉં, નહીં ત્રણ મિનિટની વાર છે. હવે આપણે ટાઈમ જ વધારી દેવાનો છે, દસ મિનિટની જગ્યાએ વીસ મિનિટ જ કરી નાખો છે, એટલે કઈ ઉપાધિ જ નહીં, બરોબર? કારણ કે હવે બધા મોસ્ટ ટાઈમ બી ચેપ્ટર આવવાના છે. ચાલો મિત્રો, એ અને બી એક ધંધો અનુક્રમે વીસ હજાર અને પચીસ હજાર, આ તમારે ગણવાનો છે ભાઈ, જો કહી દઉં છું પહેલા. એ અને બી ઘણા બધા મિત્રો તૈયારી કરે છે અને બહુ સારી એવી તૈયારી કરે છે, નામી નામી માણસો, જે લોકોનું મને અત્યારથી લાગે છે કે નહીં આ જે રીતનો ભોગ આપે છે ને એ રીતના કન્ફર્મ છે એમ. હવે એ ને બી, બરોબર છે મિત્રો? એ બરાબર વાત કરીએ તો એ જે છે વીસ હજાર રૂપિયા લઈને ઇન્વેસ્ટ કરે છે. કેટલા? વીસ હજાર રૂપિયા લઈને ઇન્વેસ્ટ કરે છે. અને બી જે છે એ પચીસ હજાર રૂપિયા લઈને ઇન્વેસ્ટ કરે છે, પચીસ હજાર ઇન્વેસ્ટ કરે છે, બરોબર? એક ધંધો બંને સાથે જ કરે છે, કોઈ મહિનાનો તફાવત છે નહીં. પણ સી ભાઈ આવે છે, હવે સી જે છે આવે છે છ મહિના પછી આવે છે અને કેટલા રૂપિયા? ત્રીસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટ કરે છે. વીસ, પચીસ અને ત્રીસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટ કરે છે, બરોબર? જો વર્ષના અંતે કુલ સાઠ હજાર રૂપિયાનો નફો મળે છે. કેટલાનો? સાઠ હજાર રૂપિયાનો નફો મળે છે. તો સી ને કેટલો નફો મળશે આ તમારે શોધવાનું છે, બરોબર? પેલા ફરીથી એકવાર સમજાવી દઉં. એ અને બી વર્ષની શરૂઆતથી જ તે મિત્રો સાથે છે, પણ સી ભાઈ જે છે છ મહિના મોડા આવે છે. આગળનો દાખલો જોજો, જો ન સમજાય ને તો, બરોબર છે? તો સી છ મહિના મોડો આવે છે, બરોબર છે? તો સી ને જે છે આ સાઠ હજાર માંથી કેટલો નફો મળે છે, બરોબર છે મિત્રો? ચાલો, આ વસ્તુ જે છે એ જવાબ તમારે કહેવાનો છે મિત્રો. અને હજી એક દાખલો આપી દઉં ગણવા. ચાલો, એ ભાઈ, કેવા ભાઈ? એ ભાઈ, એ ભાઈ છે દસ હજાર રૂપિયા લઈને એક ધંધો શરૂ કરે છે. દસ હજાર રૂપિયા. મારું રાઇટિંગ દિવસે ને દિવસે ખરાબ થવા માંડ્યું છે, જોયું? શરૂઆતમાં બહુ સારું થતું. દસ હજાર રૂપિયા લઈને એ ભાઈ એક ધંધો શરૂ કરે છે. ત્રણ મહિના બાદ બી જોડાય છે એમાં. બી જે છે એ ત્રણ મહિના, આ હું લખતો નથી ભાઈ, ત્રણ મહિના, અહીં સી છ મહિના, પણ એ તમે સમજી લેજો. ત્રણ મહિના બાદ બી જે છે એ પંદર હજાર રૂપિયા લઈને જોઈન્ટ થાય છે, બરોબર છે? તો વર્ષના અંતે કુલ ચોત્રીસ હજાર રૂપિયાનો નફો થાય. કેટલાનો? ચોત્રીસ હજાર રૂપિયાનો નફો થાય છે. તો બી ને નફાની રકમ શોધવાની છે. આમાંથી બી ને કેટલા મળે, બરોબર છે? ચાલો મિત્રો, આપણું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. નાનું, સરળ અને સ્વીટ ચેપ્ટર હતું મિત્રો, બધા જ ને આવડી જાય એવું છે, બરોબર? બીજું કાંઈ છે નહીં. હું આશા રાખું છું કે તમને સમજાયું હોય મિત્રો. કેમેસ્ટ્રીની બુક મિત્રો આજે પબ્લિશ થઈ જશે, લોકો જે લોકોને ઈચ્છા હોય તે લઈ લેજો અને આ બુક તમને સફળતાની નજીક પહોંચાડશે એની ગેરંટી મારી, બરોબર છે મિત્રો? ચાલો, વધારે કાંઈ ના કહેતા આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.